છેલ્લા 10 વર્ષથી ભુજમાં કાર્યરત Lions Club of Bhuj Kutch Sight પહેલી એકમાત્ર એવી ક્લબ છે જેના બધા જ મેમ્બરો જોઈ શકતા નથી અથવા તો આંશિક રીતે જ જોઈ શકે છે. આવા તમામ લોકો ડોક્ટર્સ, ટીચર, બિઝનેસ જેવા ક્ષેત્રોમાં કાર્યરત છે અને પોતાના દરેક કામ સ્વતંત્ર રીતે કરે છે. આ ક્લબના 20 જેટલા મેમ્બર્સ સેરેબ્રલ પોલ્સી અને ઓટિઝમ ધરાવતા બાળકોની નિઃશુલ્ક સારવાર કરે છે તેમજ તેમના પુનર્વસન માટે પોતાની સેવાઓ આપે છે. આવા લોકો પોતાના ઉદ્દેશ્યને પાર પાડવા ભંડોળ ઊભું કરવા માટે તેઓ આ અનોખી ઇવેન્ટનું છેલ્લા 9 વર્ષથી આયોજન કરે છે, જેમાં નેત્રહીન મહિલાઓ દ્વારા બનાવવામાં આવેલા વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓનો એક ફૂડ ફેસ્ટિવલ યોજવામાં આવે છે. ભુજના ભુજ હાટમાં યોજાયેલા ફૂડ ફેસ્ટિવલને સંવેદનાનો સ્વાદોત્સવ નામ આપવામાં આવ્યું હતું. સંવેદનાનો સ્વાદોત્સવમાં ગુજરાતભરમાંથી જોઈ ન શકતી હોય તેવી 55 મહિલાઓએ ભાગ લીધો હતો, જેમણે પોતાના હાથે સ્વાદિષ્ટ ફરસાણ, મિષ્ટાન, ચાટ, દેશી રોટલો, ઓળો, સાઉથ ઇન્ડિયન, નોર્થ ઇન્ડિયન સૂપથી લઈને ડેઝર્ટ સુધીની 30થી પણ વધુ વિવિધ વાનગીઓ બનાવી હતી. આ ફૂડ ફેસ્ટિવલમાં દરેક ભુજવાસીઓએ આ વાનગીઓનો સ્વાદ વિનામૂલ્યે માણ્યો હતો. આ સ્વાદોત્સવમાં દરેક મહિલાએ સરેરાશ 15 કિલો જેટલી વાનગી બનાવી હતી અને કુલ 400 કિલો જેટલી વાનગીઓ બનાવવામાં આવી હતી.
આજે નેત્રહીન બહેનોનો ફૂડ ફેસ્ટિવલ છે આ, અને આ ભુજમાં સતત છેલ્લા 9 વર્ષથી આપણે લોકો કરી રહ્યા છીએ. અત્યાર સુધી અમારી લાયન્સ ક્લબ કરતી હતી, પણ અમે આ વખતથી અમારી સાથે ત્રણ સંસ્થા છે, જે જેઠાલાલ ખેંગારજી મોરબિયા ચેરિટેબલ ટ્રસ્ટ અને માલિનીબેન કિશોરચંદ્ર સંઘવી ફાઉન્ડેશન. તો આ ત્રણેય સંસ્થા એટલા માટે આ વખતે છે કે ભુજમાં ન્યૂ લોટસ કોલોનીમાં મહાવીર વિદ્યાલય છે, ત્યાં એક અમે કિડ્સ ડિસેબિલિટી સેન્ટર ચલાવી રહ્યા છે, જ્યાં માનસિક લકવાવાળા બાળકો અને ઓટિઝમ બાળકો, એવા બાળકો માટેનું ટ્રીટમેન્ટ અને સારવાર કેન્દ્ર ત્યાં ચલાવી રહ્યા છીએ. તો આ ત્રણેય સંસ્થાના ઉપક્રમે નેત્રહીન બહેનોમાં રહેલી શક્તિઓ લોકો સુધી પહોંચે, કારણ કે આમાં આવેલી ઘણી બધી બહેનો બેંક છે, ટીચર છે, કોલેજમાં હશે, રેલવેમાં હશે, એવી બધી જોબ કરતી હશે અને એની સાથે સાથે પોતાનું ઘર પણ ચલાવતી હશે. તો એનું ફેમિલી કેવી રીતે મેન્ટેન કરી શકે, એ નોર્મલ લોકો સુધી મેસેજ પહોંચવો જોઈએ, એવો અમારો પ્રયત્ન છે. અને ગુજરાતભરમાંથી 55 જેટલી બહેનો આ દર વર્ષે આમાં આવતી હોય છે અને આ વખતે પણ છે. 30 સ્ટોલો લાગેલા છે અને એમાં 35 જેટલી વાનગીઓ છે બની રહી છે, જેનો સ્વાદ માણવા માટે ભુજની આજુબાજુની પ્રજા અહીંયા રાતના 9 વાગ્યા સુધી આવી શકે છે. અમારી આ લાયન્સ ક્લબની જે આ ઇવેન્ટ છે એને ઉત્સાહ, અમારા દિવ્યાંગ બહેનોનો ઉત્સાહ વધારવા માટે જેઠાલાલ મોરબિયા ચેરિટેબલ ટ્રસ્ટના રમેશભાઈ મોરબિયા અહીંયા હાજર છે, માલિનીબેન કિશોરચંદ્ર સંઘવી ફાઉન્ડેશનના ઉમેશભાઈ સંઘવી, કમલેશભાઈ શાહ, આ બહેનોનો અને અમારો બધાનો ઉત્સાહ વધારવામાં અહીંયા હાજર છે. તો અમે આ બધાના સહયોગથી આ જે કંઈ કરી રહ્યા છીએ એ કાર્ય એ અમે કરી રહ્યા છીએ, કારણ કે અમારી સંસ્થામાં બધા જ નેત્રહીન દિવ્યાંગો છે. હમણેથી અમારી સાથે આ બંને સંસ્થાઓ અને ઉમેશભાઈ, કમલેશભાઈ અને રમેશભાઈ જોડાણા છે. તો અમે એના કારણે આ જે મહાવીર વિદ્યાલયમાં જે સેન્ટર ચલાવી રહ્યા છીએ એ સેન્ટરનું ટોટલી યોગદાન આ લોકોનું છે, અમે ખાલી સંચાલન કરી છીએ.
મારું નામ બેલા શાહ છે અને મારું પાર્ટનર છે એનું નામ વનિતા વાલાણી છે. બહુ કુકિંગનું ગુજરાતમાં તો બહુ પ્રખ્યાત છે કે ખાવાનું જે કહે છે ને કે જેને જોઈતું હોય એને પેટની જે બી ખવડાવો તો બધું કામ તમારું પૂરું થાય, સારું ટેસ્ટી. તો અમને પણ અમારી જે નેત્રહીન હોવા છતાં પણ અમને બી એવું જ હોય છે કે અમે બી સારું સારું બનાવીને બધું અલગ અલગ બનાવીને ખાઈએ અને બધાને ખવડાવીએ, તો જે સમાજને ખબર પડવી જોઈએ કે અમે પણ આવું સરસ બનાવીએ છીએ. એટલે આ ફૂડ ફેસ્ટિવલથી અમને એટલો સમાજને સંદેશો આપીએ છીએ કે અમે પણ આટલું બધું બનાવીએ છીએ અને મને બહુ જ મજા આવે છે આ બધું બનાવવામાં. હા, એટલે મુશ્કેલી એવી પડે કે તમારે હળદર, મીઠું, મરચું એ બધું પણ રોજની પ્રેક્ટિસ હોય એટલે એનાથી સ્પર્શથી અથવા તો એની સ્મેલથી ખબર પડી જતી હોય છે.
અમારું 5 વર્ષ પહેલાં સમતા સેવા ગ્રુપ ચાલુ કર્યું છે. અમે 4 બહેનો હતા, 4 બહેનોથી સ્ટાર્ટ કર્યું હતું કે એક મહિનામાં 100 રૂપિયા ખાલી કાઢવાના. 4 બહેનોમાંથી 8 થઈ, 8માંથી 16 અને 16માંથી આજે અમે 300 બહેનો એક સાથે ગ્રુપમાં કામ કરીએ છીએ. અને જ્યાં પણ કામ કરીએ છીએ ત્યાં બધાને સેવા, એટલે આપણે કહીએ સેવા એ જ યોગ છે, કર્મયોગ છે સેવા, એ તો એ હિસાબે જ અમે ચાલીએ છીએ. અને ક્યાં પણ કોઈને હેલ્પની જરૂર હોય તો અમે ત્યાં જઈએ છીએ. સંસ્થા હોય મોટી અને સરકારી સ્કૂલો હોય, દવાખાના હોય, કોઈને પણ કાંઈ જરૂર હોય તો આજે અમે રમીલાબા સાથે મારો કોન્ટેક્ટ થયો છે 12 મહિના પહેલાં, તો એણે જે વાત કરી આજની કે આજનો પ્રોગ્રામ એ લોકોએ જે ગોઠવ્યું છે એનામાં અમને થોડી કે સમતા સેવા ગ્રુપને મને હેલ્પ જોઈએ છે, તો મેં બધા બહેનોને વાત કરી અને મારી પૂરેપૂરી ટીમ શ્રી સમતા સેવા ગ્રુપે એને વધાવી લીધી અને આજે મારી 40-45 બહેનો આજે અહીંયા હાજર છે અને એને પૂરેપૂરો સપોર્ટ મને મળ્યો છે. અને જેટલા પણ સ્ટોલ છે ત્યાં બધાને એક સ્ટોલ ઉપર એક બેનને ઊભા રાખી અને જે બ્લાઇન્ડ બહેનો છે એને થોડી હેલ્પ થાય, કાંઈ વસ્તુની જરૂરત હોય તો એ લોકો ત્યાંથી મેન સ્ટોલ ઉપરથી લઈ આપે અને કોઈ પણ રીતે એને મદદ કરી શકે એના માટે એક સ્ટોલ ઉપર એક બેન અમારા હાજર છે અને સારી રીતે બધા કામ કરી રહ્યા છે. અને મને પૂરો ગર્વ છે કે આજે 5 વર્ષથી બધા કામ કરીએ છીએ સાથે, પણ ક્યારેય કોઈ બેનને પણ એવું નથી થયું કે આ આગળ છે ને આ પાછળ છે. અમે એક સરખા ચાલીએ છીએ બધા, મેન કોઈ નહીં, પ્રમુખ કોઈ નહીં, હોદ્દો કાંઈ નહીં, અને હોદ્દા વગરનું આ જે કામ થાય છે ને એનામાં મને પણ બહુ જ ગર્વ છે. 4માંથી આજે 300 બહેનો છીએ આજે અમે, અને આજે આ ભુજ હાટમાં જે પ્રોગ્રામ ચાલુ છે એનામાં અમે આવ્યા છીએ.